દોસ્તો, આપણે અત્યારે ભાણવડમાં છીએ. વીર માંગડાવાળા દાદા અને સતી પદ્માવતી માતાના દર્શન કરવા જવું છે. તારું નામ બોલી જા બેટા એકવાર.
યશવી બાહરુબા જાડેજા.
યશવીબા હરુબા જાડેજા. તારું ગામ કયું?
ભાણવડ.
ભાણવડ છે આનું ગામ. દોસ્તો, મારા નાનકડા ભાણીબા છે. આજે આપણે દર્શન કરવા જશું ને, તો પેલા ગાયત્રી મંત્ર બોલો, પછી આપણે જઈએ.
હા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
સરસ. તો આપણે અત્યારે ક્યાં આવ્યા છીએ કયો તો જરાક. માંગડાવાળા દાદાની જગ્યા બોલો.
માંગડાવાળા દાદા.
સતી પદ્માવતી માતાની જગ્યા બોલો.
સતી પદ્માવતી માતાની જગ્યા.
અહીંયા તમે ક્યારે ક્યારે આવો છો?
સોમવારે.
દર સોમવારે.
હા.
ઓકે દોસ્તો, તો આપણે અંદર દર્શન કરવા માટે જઈએ. ચલો અંદર ધીમે ધીમે. હાલો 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 હાલો, આગળ આગળ આગળ, અંદર અંદર જવાનું. દોસ્તો, આપણે અંદર આવીએ એટલે તમે જોઈ શકો છો આવી સરસ મજાની એમ કહેવાય કે આ જગ્યા. અને અહીંયા આ બધા ફોટોગ્રાફ લગાડેલા છે, કે એમ નામ નથી લગાડ્યા, જેમની જેમની માન્યતા પૂરી થઈ હોય એમના બધા ફોટોગ્રાફ છે. આવો અહીંયા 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 આગળ. આ ચપ્પલ કાઢી નાખો. ચલો, આ નાનકડી ઢીંગલી મારી ભાણી છે. ઓકે, આ જગ્યાએ બધા બૂટ ચપ્પલ કાઢી નાખે છે દોસ્તો. હું અહીંયા બૂટ ઉતારી લઉં. ચલો અહીંયા આ જગ્યાએ આવો બેટા, અહીંયા જો દોસ્તો, એવી જબરદસ્ત આ ઐતિહાસિક જગ્યા. આ જેમના પણ આ ફોટો લાગ્યા છે ને કે એમનામ નથી લાગ્યા, જેમની જેમની માન્યતા પૂરી થઈ, બરાબર છે, જેમને જેમને સંતાન પ્રાપ્તિ થઈ એ માત પિતાએ પોતાના બાળકની આ જગ્યાએ છબી લગાડી છે અને માંગડાવાળા દાદા અને પદ્માવતી માતાને પોતાનો ભાવ અર્પણ કર્યો છે. અહીંયા શું કામ ફોટો લગાડ્યો બેટા, તને ખબર પડી? માનતા માને ને દાદા પાસે માતાજી પાસે માનતા પૂરી થાય ને પછી એ બાળકનો અહીંયા ફોટો લાગે, બરાબર? તું મોટી થઈશ ને એટલે આ બધી વાતો તને વિશેષપણે સમજાશે. સમજાય છે તને? ઓકે, ચલો આગળ આગળ આગળ.
હાથ ભરાવો.
પછી દોસ્તો અહીંયા દર્શનાર્થી આવે એના માટે થોડીક આરામ કરવાની વ્યવસ્થા છે સરસ મજાની. પણ અંદર પણ આપ જોઈ શકો છો એટલા બધા ફોટો લાગેલા છે, તમે વિચારો તો ખરા. આવો આગળ, અહીંયા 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 જો આ શું લખ્યું છે બોલો, વાંચો તો જરાક. શું લખ્યું છે? વીર માંગડાવાળાની જગ્યા ભાણવડ. શું લખ્યું છે? આ બાજુ ફરીને શું લખ્યું છે?
વીર માંગડાવાળાની જગ્યા ભાણવડ.
ભાણવડ. ઓકે, યાદ રહી ગયું?
હા.
ચલો આ બાજુ.
અહીંયા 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 અહીંયા, ત્યાં નહીં. અને દોસ્તો અહીંયા આવશો એટલે સરસ મજાની બેસવાની પણ વ્યવસ્થા છે. હાલો, હવે તમે મને શું દેખાડશો? આ બધું શું છે કે?
ચુંદડી.
ચુંદડી. સરસ. દોસ્તો, દર્શનાર્થીઓ આવે એમ કહેવાય કે મોટે ભાગે બહેનો આ ચુંદડી આ જગ્યાએ ચડાવતા હોય છે. બહેનોની માનતા પૂરી થાય અથવા એમનો ભાવ પ્રગટ કરતા હોય છે. તેમજ આવો આ બાજુ આપ જોઈ શકો છો અહીંયા આટલા બધા આ સાફાઓ છે. કહેવાય ને પાઘડીઓ 50, એમાં આટાળી એકેય નહીં, પણ એ ઘોડો નહીં અસવારું મીટે ન ભાળું માંગડા. આ બધા સાફા એક શ્રદ્ધાનું પ્રતીક છે આ જગ્યાએ. અને આપ જોઈ શકો છો અહીંયા ઘણા બધા પુષ્પ ચડાવેલા છે દાદાને. અહીંયા સિક્કાઓ પણ શ્રદ્ધાળુઓએ લગાવ્યા છે, સિંદૂર પણ લગાવેલું છે. રાખી દો એ ફૂલ. ચલો આગળ. બસ અહીંયા ચાંદલો કરો, અહીંયા ચાંદલો કરો તો બે જગ્યાએ એક એક.
યા.
હા બસ, હા બસ. કઈ આંગળી? હા બસ એ આંગળી. અહીંયા ચાંદલો કરો એક. ઓકે, બીજું આ ઘોડાની ઉપર કરો. ઓકે, અહીંયા આવી જા. પગે લાગો દાદાને, અહીંયા આવીને પગે લાગો. આ બાજુ કેમેરાની સામે. ઓકે, સરસ. આ તે વિશાળ બધી ધ્વજાઓ. ચલો આગળ. હાલો દોસ્તો, અંદર હું તમને દર્શન કરવા માટે લઈ જાઉં એના પહેલા એક વાત વિશેષ કહું કે સદીઓની સદીઓથી આ જગ્યાએ પણ હજી હાલની તારીખમાં તમે જોઈ શકો છો, અહીંયા જે શ્રીફળ વધેરવા માટે અથવા જે પ્રસાદ ધરવા માટે જે આ આપણે સાદી ભાષામાં કહીએ કે ભાઈ હથોડી અથવા એક નાનકડું ઓજાર ટાઈપ, એ બધું લાકડાનો જ ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા ક્યારેય લોખંડનો ઉપયોગ થયો નથી. એટલે આ સ્પષ્ટપણે તમને ખ્યાલ આવે એટલા માટે કહું છું. તમને સમજાઈ ગયું નાનકડા બા? આ બાજુ, આ બાજુ જો, અહીંયા અહીંયા એ લાકડાનું જ હોય, લોખંડ ક્યારે અહીંયા ઉપયોગ થતું?
નહીં.
સમજાઈ ગયું? સમજાઈ ગયું કે નહીં? હા. પછી અહીંયા દોસ્તો સરસ મજાના ટાઢા બોળ પાણીની વ્યવસ્થા છે. તમે આવશો ત્યારે. અહીંયા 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 એ હમણાં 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 પહેલાં આપણે દર્શન તો કરી બચ્ચે,
હા,
પહેલાં દર્શન તો કરી, પછી પછી
ના, દર્શન કરી લીધા.
આ બાજુ, આ બાજુ ચલો. આ બધા ફોટા કોના છે કે હાલ હમણાં તને સમજાવ્યું ને કોના છે?
જેની વાર્તા પૂરી થાય ને એના.
જેમની માનતા પૂરી થઈ હોય, મતલબ કે જે મમ્મી પપ્પાએ માન્યતા માની હોય કે અમારા ઘરે દીકરાનો જન્મ થાય, જે વ્યક્તિ હોય બરાબર, એમના ઘરે સંતાનનો જન્મ થયો, બાળકનો જન્મ થયો, પછી એમણે આ જગ્યાએ એમના સંતાનના ફોટો લગાડેલા હોય. જો કે તું મોટી થઈશ ને એટલે આ બધી વાતો તને સમજાશે, સમજાય છે?
હા.
પણ નસીબદાર છો કે દર સોમવારે તું અહીંયા આવે છે.
અને આનંદની વાત છે કે આ બધું જીવંત છે. દોસ્તો, અહીંયા ઉપર જે છબીઓ લગાડેલી છે તમે જુઓ, અને અભિનય સમ્રાટ એવા ઉપેન્દ્ર ત્રિવેદીની પ્રતિમાઓ પણ છે કે જેમણે માંગડાવાળાનું પાત્ર આબેહૂબ ભજવ્યું હતું મારા વાલા. જે તે સમયે ગુજરાતી ફિલ્મોનો દબદબો હતો અને એવા અભિનય સમ્રાટો હતા આપણી ધરતીની માલિપા. કહેવાય ને કે ભાઈ ખેડા કંઈક ખપી ગયા પહેરીને વિધ વિધ વેશ, પણ ભજવા વીણ ભભૂતિયા નાવે મોજ નરેશ. એ જેવો એમ કહેવાય કે પાત્ર ભજવવા આવતા એ ભજી બતાવતા. ખરેખર એ ગુજરાતી ચલચિત્રનો, ગુજરાતી રંગભૂમિનો પણ એક મધ્યાન તપતો હતો. આવ બેટા, આ બાજુ આવ, આવી જાવ. સામે ઘણા બધા ફોટા છે દોસ્તો, હજુ પણ હું તમને દેખાડીશ. અને આ જગ્યાએ પણ આપ જોઈ શકો છો ઘણા બધા ફોટોગ્રાફ્સ લગાડેલા છે. બોલો, કંઈક કહેવા માંગો છો નાનકડા બા? હે, હવે તમારે કંઈક ગાવું છે?
ના.
નહીં? બાલગીત આવડે છે? બાલગીત, લોકગીત શું આવડે છે બોલો?
હા. હાથીભાઈ તો જાડા.
હાથીભાઈ તો જાડા, પછી?
હાથીભાઈ તો જાડા, સુંદર આવે પાણી, પાણી તો ગંદુ, સામેથી આવે ચંદુ, ચંદુ માથે ચોટલી, બાવણે રોટલી, રોટલી ના કટકા, ચંદુ ઘરે લોટકા.
સરસ, તમે લટકા જ કરો છો. જો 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 જો. ઓકે દોસ્તો, આ બધા ફોટોગ્રાફ્સ તમે જોઈ શકો છો. એવું નથી કે ખાલી નાનકડા બાળકોના જ ફોટા હોય, પરંતુ જેમની જેમની માન્યતા પૂરી થઈ હોય એમણે શ્રદ્ધાથી ભાવથી બધા ફોટો લગાડેલા છે. અને એના સિવાય એમ કહેવાય કે જગ્યાના અભાવે એટલી બધી માન્યતાઓ પૂરી થાય. જો આ બધા કોથળા જે છે એ ફ્રેમના જ ભર્યા છે. મતલબ કહેવાનો મતલબ એ છે આ ઐતિહાસિક જગ્યા, જો કે એ વિડીયો હું તમને ખાસ બતાવીશ. વડલા તારી વરાળ પાને પાને પરજળી, ક્યાં છપાવું ઝાર મને ભડકા લાગે ભૂતના. અને દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો આ જગ્યાએ પણ સિંદૂર લગાડેલું છે, સિક્કાઓ ચોંટાડેલા છે અને સિગરેટ અહીંયા ખાસ કરી અને લગાડેલી છે શ્રદ્ધાથી ભાવથી. અને આમ એ વડ તમે જુઓ, વડને પણ સિંદૂરથી રંગવામાં આવ્યો છે ભાવથી શ્રદ્ધાથી. હાલ બેટા, હાલ હાલ. હવે આપણે દાદાના દર્શન કરવાના, સતી માતાના દર્શન કરવાના. મુખ્ય કામ જે છે એ તો બાકી જ છે આપણું. હાથ પકડ, પકડ ધીમે. અહીંયાથી અહીંયા ફોટો છે, ભાવેશ બાપુ એવું લખ્યું છે. હાલો, આ બધા ફોટો તમે જુઓ. પૂજ્ય સંતોકબા sati padmavati ટ્રસ્ટ, વીર માંગડાવાળાની જગ્યા. બરાબર દોસ્તો, અહીંયા વિગત લખેલી છે ઘણી બધી. અને આ ફોટો તમે જોઈ શકો છો. આ કદાચ જે તે સમયનું જૂનું સ્થાનક અથવા જૂની યાદીનો કોઈ ફોટો છે. આ બાજુ આ બેટા, અહીંયા લખ્યું છે નાગદેવતા. નાગદેવતાને પગે લાગ, નાગદાદાને પગે લાગ. અહીંયા પગે લાગ. સરસ, બેસી જા નીચે બેહીને, નીચે બેહીને. ઓકે, અમારા યશવીબા નાનકડા પગે લાગશે. સરસ.
ઓકે, આવી જાઓ, ઊભા થઈ જાઓ બેન બા. હાલો, હવે તો યાદ રહી ગયું ને આ બધા ફોટો કોના છે?
જેની માનતા પૂરી થઈ હોય ને તેના.
હા હા, પછી તમે મોટા થશો એટલે બધાને કહેશો ને કે ભાણવડમાં આ અમારા ગામમાં આવી બધી જગ્યાઓ છે એમ કહેશો ને પાછા?
હા.
સરસ. તમારે આ ઘડિયાળમાં કેવી રીતના જોવાનું જરા કરો તો તમે. હવે કેટલા વાગ્યા કહેવાય એ પાછું અમને ખબર ના પડે.
4, 5 ને 8.
4, 5, 8. ઓકે દોસ્તો, આ ફોટોગ્રાફ્સ પણ તમે જોઈ શકો છો. હાલો અહીંયા બચ્ચું, અહીંયા અહીંયા અહીંયા. હવે આપણે છે ને અંદર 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 દર્શન કર. બસ અહીંયા અહીંયા બહાર અહીંયા ઊભા પગે લાગ.
અહીંયા શું રહ્યું?
ત્યાં વિગત માહિતી આપેલી છે. શ્રી કોટેચાના સુરાપુર આવ્યું. હા હા, હાથ જોડીને પગે લાગ દાદાને, હાથ જોડીને.
વિગત.
બસ આ બાજુ જો અને આ બાજુ જો. હા સરસ, હવે પગે લાગ. દોસ્તો, માંગડાવાળા દાદાની જે એમ કે જગ્યા છે ને બાજુમાં શ્રી કોટેચાના સુરાપુરા એવું લખ્યું છે, આપ વાંચી શકો છો.
શ્રી ગોટેચા સુરાપુરા.
બસ હાલો આગળ દાદાને પગે લાગો. અહીંયા અહીંયા અહીંયા. આ બધા લાકડાના પારણા છે. જો જેમ પેલા ફોટોગ્રાફ્સ લગાડે ને જેમની માન્યતા પૂરી થાય એમ લોકો અહીંયા આ બધા ઘોડિયા હાદી ભાષામાં કહીને આપણે પારણા પણ તરાવ્યા છે. અહીંયા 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 પગે લાગ, પગે લાગ. બેસી જા, નીચે બેસી જા. અંદર જવું છે? ધીમે ધીમે ધીમે, એમ નહીં, બસ બેસી જા ને. ઓકે દોસ્તો, વીર માંગડાવાળા દાદા આ જગ્યાએ હાજરા હાજર બિરાજમાન છે, આપ જોઈ શકો છો. આ બધા દર્શન કરવા એ આપણા જીવતરનો લાહવો છે. અહીંયા કેટલાય સમયથી અખંડ જ્યોત આ જલી રહી છે. વાહ ભાઈ, આપણે માંગડાવાળા દાદાના દર્શન કરીએ. હાથ જોડીને બેસવાનું મેં કીધું, ઊભા થવાનું મેં કીધું નથી. હાથ જોડો. સરસ. ખરેખર આ વસ્તુની જરૂર છે દોસ્તો, આપ જોઈ શકો છો. જુદી જુદી માન્યતા રૂપે આ ઘણું બધું આ જગ્યાએ ધરાવવામાં આવ્યું છે. અને આ જગ્યાએ માંગડાવાળા દાદા ઘોડે સવાર છે. અને ખાસ કરીને આ સાફા, આ પાઘડીઓ આપ દર્શન કરી રહ્યા છો. અને આ મોટા મોટા પારણાઓ, આ બધું કંઈ એમ નામ નથી હોતું. પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપી અને આજે પણ અડીખમ ઉભેલા જે પાળિયાઓ જે છે આજે પણ આપણા ભવ્ય ભૂતકાળને ભાગતા ગામને પાદર ઊભા છે. આપણે એના ઉપર દ્રષ્ટિ કરીએ ત્યારે આપણને ખબર પડે. ચલો બેનબા, આવો આ બાજુ ધીમે ધીમે.
અહીંયા બસ, અહીંયા ઉપર શું લખ્યું છે? આ ઉપર શું લખ્યું છે? ગુજરાતી વાંચતા આવડે? તમે કયા ધોરણમાં ભણો છો?
કેજી.
કેજી. સરસ, હજુ તો બહુ ભણવાનું બાકી છે. આ જો, આ શું લખ્યું છે? જય વીર માંગડાવાળા દાદા.
દાદા.
સમજાઈ ગયું? ચલો, આ શું છે? આ શું છે? હમણાં મેં કીધું, આ બધું શું છે?
એ જેની માનતા થઈ હોય એના ઘોડિયા.
પારણા. શું કહેવાય?
પાલણા.
ઘોડિયા. જય હે નંદરાણી રે તારે આંગણીએ અજવાળા, ત્યાં ઝૂલતા પારણા હોય નંદરાણી, તારો તેને હડો પમીતર.
ઘોડિયા.
અહીંયા પદ્માવતી માના દર્શન કરો. આ બાજુ, આ બાજુ. અહીંયા આગળ માંગડાવાળા દાદા હતા, તો આ કોણ છે? સતી શ્રી પદ્માવતી માં. કોણ?
સતી શ્રી પદ્માવતીમાં.
હા, આમ આ બાજુ જો. સરસ. અહીંયા જો હાથ જોડીને ઊભી રહે તો પદ્માવતીમાં આપણને દર્શન આપે. સરસ. માતાજી પાસે ઊભા છીએ તો આપણે હસવાનું જોઈએ. હસો જરાક. ઓકે દોસ્તો, સતી શ્રી પદ્માવતી માતા આ જગ્યાએ બિરાજમાન છે, આપ જોઈ શકો છો. એમને બંગડી એટલે ચૂડલી, બરાબર, કંકુ, ચાંદલા, ઘણો બધો શણગાર એમને ચડાવવામાં આવ્યો છે. બહેનો એમ કહેવાય કે ખાસ કરીને આ જગ્યાએ દર્શન કરવા આવે ત્યારે આ બધો શણગાર ધરાવતા હોય છે. હે સતીમાં, તમારા ઇતિહાસની ગાથાઓ તો અમર છે. જો સાડી ચડાવી છે, જોયું તે? કોણ ચડાવે? જેમની માનતા પૂરી થઈ હોય.
તે.
સમજણ પડી બેટા કે ન પડી? ચલો એક મિનિટ, એક મિનિટ. હા, શું કર્યું? ચાંદલો કર્યો, દેખાડ. ચાંદલો લાંબો થયો. હા, લાવ કર દો, લાવ કર દો. ઓકે, ચલો રેડી. અહીંયા જો, પછી અહીંયા જો એક વસ્તુ બતાવું બેટા. અહીંયા અહીંયા જો. લે, તું તો ત્યાંથી નીકળી ગયા યાર પર, જા તો આવી જા, હલવાઈ ના જાતી પાછી. બસ અહીંયા અહીંયા જો, અહીંયા
હું તો રોજ ત્યાંથી નીકળી.
જો, આ કંકોત્રી છે.
કંકોત્રી.
જેમને ઘરે પ્રસંગો આવતા હોય ને બેટા, લગ્ન હોય, સગાઈ હોય, નવા ઘરનું વાસ્તુ હોય, બરાબર છે, અથવા કોઈ આવું નવું કોઈ ઓપનિંગ થતું હોય, ઉદ્ઘાટન હોય, બરાબર, એ બધા એમની કંકોત્રી માતાજીને ધરે અને દાદાને પણ ધરે. એ પારણું છે ને, બસ અહીંયા રાખી દે.
ઉભો.
હા, બસ થઈ ગયું ને ફિટ. ઓકે, ચલો કંકોત્રી મૂકી દો. આમાં જો શું લખ્યું છે? મહેતા ડેન્ટલ કેર એવું લખ્યું છે ને?
હા.
ચલો આ બાજુ.
અહીંયા આવી જાય. અહીંયા લખ્યું છે સુરાપુરા બાપા.
હવે નાથું તારો વિડિયો.
કેમ નતું તારો? થાકી ગઈ?
ના ના, હા, થાકી ગઈ.
થાકી ગઈ, સરસ, વાંધો નહીં.
હા.
આપણે થોડીક વાર દર્શન બાકી છે તો કરી લઈને.
ના.
નથી કરવા? કરવા છે? કરવા પડે કે
આ.
કરવા છે ને? સરસ, અહીંયા આવી જાજો. ધીમે ધીમે, એમ ના કરે, આવી જા. દોસ્તો, નાનું બાળક છે. બસ, ત્યાં અંદર નહીં, અંદર નહીં, અહીં વચ્ચે ઊભી રહે એટલે બે બાજુ દાદાના દર્શન કરાવી દો. અહીંયા ઊભી રહેજો. આ જગ્યાએ પણ સુરાપુરા દાદા બિરાજમાન છે અને આ જગ્યાએ પણ સુરાપુરા દાદા બિરાજમાન છે. સરસ, આવ આગળ. સતી શ્રી પદ્માવતીમાં વીર માંગડાવાળા. તારે સોડા પીવાની?
હા.
કઈ?
Thumbs up.
Thumbs up આખી?
હા. હા.
ઓકે, thank you કહી દે બધાને.
Thank you.
By કહી દે.
બાય.
જય માંગડાવાળા દાદા,
જય માંગડાવાળા દાદા,
જય સતી પદ્માવતી માં.
જય સતી પદ્માવતી.
સરસ.